નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar news.
તાલુકાની સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિર શાળા ભારે વિવાદમાં આવી. સંસ્કારનું સિંચન કરતી શાળામાં બિયર અને દારૂની મહેફિલના ગીતો ઉપર શાળાના નાના ભૂલકાઓ પાસે ડાન્સ કરાવતા સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ. મળતી વિગતો અનુસાર મહીસાગર જિલ્લાના વિરપુર તાલુકાની સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિર શાળામાં વાર્ષિક ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. જેમાં શાળાના નાના ભૂલકાઓને બિયર અને દારૂની મહેફિલના ગીતો ઉપર તેમજ બેવફાના ગીતો પર ડાન્સ કરાવવામાં આવ્યો હતો. "હાથમાં છે વીસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બવ મહેરબાની, ગાડી હવે રતનપુર બોર્ડર જવાની" જેવા અનેક ગીતો પર નાના ભૂલકાઓને ડાન્સ કરાવવામાં આવ્યો હતો. જેના કારણે સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને આ સાથે વોટ્સઅપ ગ્રુપોમાં લોકોએ રોષ ઠેલાવ્યો હતો. વિરપુર તાલુકાના સોશિયલ મીડિયા ગ્રુપોમાં વિડીયો વાયરલ થતા સ્થાનિક લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. જેના કારણે શાળાના સંચાલકો બાળકોને કેવા પ્રકારના સંસ્કાર આપી રહ્યા છે તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. બાળક એક કુમળું છોડ છે. શિક્ષક જે દિશામાં બાળકને વાળે તે દિશામાં બાળક વળે. ત્યારે આવા વલ્ગર ગીતો અને દારૂના ગીતો ઉપર ડાન્સ કરાવતા આવા શિક્ષકો બાળકોને કઈ દિશામાં લઈ જશે તે એક ચર્ચાનો વિષય બન્યો છે.
હું ઠાકોર પ્રવીણકુમાર સોમાભાઈ બોલું છું અને મારો બે બંને છોરીઓ એમ છોકરીઓ વિવેકાનંદ સ્કૂલ, સ્વામી વિવેકાનંદ સ્કૂલમાં ભણે છે બંને. અને આ લોકોએ પ્રોગ્રામ, એન્યુઅલ પ્રોગ્રામમાં વાર્ષિક ઉત્સવ રાખ્યો હતો, એમાં ગાયન બેવફાનો ને આવો તેવો સ્વરોના સંસ્કાર ખોટા પડી એવો ગાયન વગાડતા. તો મેં રજૂઆત કરી છે આલુમાં એમ કે આવું આવા સ્વરોના સંસ્કાર ખોટા પડી, આવું તમારે ગાયનથી ના વગાડાય એમ આવું. તો એ લોકોએ મને ધક્કો મારીને બહાર કાઢી મેલ્યું મને એમ, ધક્કો મારીને એમ, એ બહેનો સ્કૂલમાંથી મને એમ કે બહાર નીકળ ભાઈ એમ. અને મારી મારી બંને છોકરીઓ મેં કીધું અને મેં છોરીઓને લેવા ઊભો રહ્યો હું. અમે છોકરા હોય તો ઠીક વસ્તુ હોય એમ અલગ, છોરીઓને લેવા ઊભો રહ્યો હું તાકે બહાર નીકળે એમ. અને બહેનો શિક્ષકો બધા ડાન્સ કરી એમ એ ગીત ઉપર એમ કે મને આ યોગ્ય ન લાગ્યું એટલા માટે મેં એને સાહેબને ટકોર કરી તો મને કે બહાર નીકળ જાય એમ, ધક્કો મારીને મને બહાર કોઈ કાઢી મૂક્યો હતો એમ આ લોકોએ. આવું તો ના ચાલે ને એમ, કોઈ પણ વસ્તુ હોય તો હમણાં યોગ્ય આપણે કહીએ એમ, પણ બહેનો સાહેબો બધા આવા ખોટા ગાયન ઉપર ડાન્સ કરતા એમ.
આપના વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને.